Shobhana's કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ખીર. તો એના માટે મેં જો એટલા ભાત મૂકી દીધા છે, તો ભાત આપણે એકદમ ચડી ગયા છે. તો આપણે ભાતને બને એટલા મેશ કરી દઈશું, એટલે આપણે ખીર બહુ સરસ થશે. તો અહીંયા મેં દૂધ લીધું છે, એક વાટકો દૂધ લીધું છે ફૂલ ફેટવાળું. હવે આપણે આમાં નાખશું ડ્રાયફ્રૂટ અને નાખશું ખાંડ. ખાંડ તમારા સ્વાદ અનુસાર જેટલી ગળ્યું ખાતા હો, મીઠી ખાતા હો, તમારે જેટલી ગળ્યું ખાતા હોય એ પ્રમાણે નાખવાની. પછી ઉપરથી આપણે નાખી દઈશું કેસર, જે કલર માટે સરસ છે અને શિયાળો છે એટલે કેસર બહુ સારું છે ખાવા માટે. તો આપણે આમાં કેસર નાખ્યું છે અને આપણે આને ઉકાળીને એકદમ ઘટ કરી નાખશું. અને કેસર અત્યારે શિયાળો છે, ઠંડી, તો ખાવામાં બહુ સારું, એટલે મેં કેસર નાખ્યું છે. તો હવે આપણે એને ઉકળવા દઈશું ને એકદમ ઘટ થવા દઈશું. ગાઈસ, આપણી ખીર એકદમ સરસ થઈ ગઈ છે, કેસરનો કલર આવી ગયો છે અને હજી ઠંડી થશે એટલે ઘટ થશે. તો આપણે ગેસ કરી દીધો છે ઓફ અને આપણે ખીર રેડી છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.